બહુ સરસ વાતો થઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, સચ્ચિદાનંદ ભગવાનની જય. સરસ મજાનો સત્સંગનો વિષય એક ચાલ્યો. હા, મીનાબેને સરસ વાતો લીધી અને ભાઈએ વાતો લીધી. મીનાબેને ખાસ એ ટપોર હતી કે કેમ જણાતો નથી પરમાત્મા, પ્રભુ કેમ ભૂલાયો, પ્રભુ કેમ ખોવરાઈ ગયો છે. તો આજે આપણે પરમ જ્ઞાન નિષ્ઠાની આ સત્સંગમાં પ્રભુને આપણે ચેલેન્જ કરીએ કે તારે જ્યાં ખોવરાવવું હોય જેમ ભૂલાવવું હોય એમ ભૂલાય, પણ આજે મારે ગોતી લેવો છે અત્યારે. તો શું થયું છે, કેમ ભૂલાયો, કેમ જણાતો નથી, કેમ ગોતવાનું ચાલુ છે? શરૂઆત માનવ જીવનની થઈ ગઈ તો જીવનની શરૂઆત અજ્ઞાનથી જ થઈ છે. શરૂઆત જ અજ્ઞાનથી થઈ છે, આભાસમાં જ થઈ છે. પરમાત્મામાં શરૂઆત નથી થઈ. પરમાત્મા બધે ખરી, પણ આપણે આપણો જે હું બની ગયો ને, તો અજ્ઞાનથી શરૂઆત થઈ છે. અને ત્યાંથી માંડી અને આપણે અભ્યાસ કરતા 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 એક એક ભ્રાંતિઓને ટાળતા ટાળતા છેલ્લે પરમ આનંદ એટલે નિરંકુશ તૃપ્તિ, એ વચ્ચેના કેટલાય પગથિયાં આપણે સર કરતા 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 અજ્ઞાનથી માંડી અને નિષ્કલંક પોતાનો સ્વદર્શન સુધીની આ યાત્રા છે. તો આખી યાત્રા શેમાં ચાલે છે આપણા જીવનની? તો આખી યાત્રા ચિદાભાસમાં ચાલે છે, ચેતનામાં. તો આપણી શરૂઆત શરીરની થઈ તો એનો પ્રકાશ કોણે કર્યો? બુદ્ધિ સમજણી થઈ અને ચિદાભાસમાં અવિદ્યા અને બુદ્ધિ બધું ભેગું થયું એટલે માણસ પોતે ઇન્દ્રિયોથી બધા જ્ઞાનો કરવા લાગ્યો. પણ એ પહેલા શરીરનો પ્રકાશ કોણે કર્યો? તો જે સત્તા છે એણે કર્યો ડાયરેક્ટ.
જેમ સૂર્ય ઉગે છે તો સૂર્યનો પ્રકાશ એક જ છે, એ ક્યાં સુધી લાગે કે જ્યાં સુધી દર્પણના ટુકડાઓ જમીન ઉપર ના હોય ને એના પડછાયા ઝાબા ના પડતા હોય ત્યાં સુધી એક લાગે. તો આ ચિદાભાસ અને બુદ્ધિ આની અંદર ઝીલાયેલો છે એટલે અનેક રૂપે લાગે પ્રકાશ, સૂર્યનો પ્રકાશ. એક જ વસ્તુ હોય, એ એક જ વસ્તુને ડાયરેક્ટ પ્રકાશ છે એ પ્રકાશે છે, અને બુદ્ધિમાં આવેલો જે છે, અરીસામાં આવેલો છે સૂર્યનો પ્રકાશ, એ એક ખુરશી પડી હોય તો બે પ્રકાશથી પ્રકાશતી હોય. શરીર પાંચ મહાભૂતો કે જ્યાં આભાસ શરૂ આભાસ છે, પણ બુદ્ધિ જેમ છે એમ આભાસ છે, બુદ્ધિમાં પ્રગટ થાય છે આભાસ. તો એ પહેલાનું જેટલું પાંચ મહાભૂતો ને પંચીકરણ ને એનું મળવું ને આ બધું બુદ્ધિ જાણતી નથી, કારણ કે એક જ પ્રકાશથી પ્રકાશતું હતું એ બધું. અહીંયા મૂળ વાત એ છે કે પ્રભુ કેમ ભૂલાયો, આ વાતને નજરમાં રાખજો આપણે ખાસ. આ સ્થૂળ દેહ છે એની રચના થઈ માના પેટમાં, ત્યાં એ સ્થૂળ દેહમાં અંદર ઘડાતો હતો એ વખતે બુદ્ધિ નથી. જેવું પ્રાગટ્ય થયું અને પ્રાણ પોતાનો સ્વતંત્ર ચાલુ થઈ ગયો એટલે પેલા સૂક્ષ્મની અવિદ્યા અને પછી બુદ્ધિમાં ઝીલાયેલા પ્રકાશથી અવિદ્યા ચાલુ થઈ જીવનની યાત્રા. આકાશનો સૂર્ય પ્રકાશે છે, પણ જમીન ઉપર અરીસો પડ્યો છે, એક અરીસો નહીં કેટલાય પડ્યા હોય તો સૂર્યના કિરણો કેટલાય બની જાય છે, સૂર્યનો પ્રકાશ કેટલા અનેક બની જાય છે. અને એક જ વસ્તુમાં એક જ દિવાલ હોય તો અહીંયા 10 ઝાબા પડતા હોય અને એક જેમ છે એમ એ અખંડ ઝાબો હોય, અખંડ પ્રકાશ હોય. પ્રકાશ એક જ વસ્તુ ઉપર પડે છે પણ બે જાતના પડે છે, એક ચેતનનો પ્રકાશ અને એક ચિદાભાસનો. એટલે બે બે પ્રકાશથી પ્રકાશાય છે. એક પ્રકાશથી પ્રકાશતું હોય તે ઈશ્વરી પ્રકાશ છે અને બીજા પ્રકાશથી પ્રકાશે છે. આપણે 5.5 ફૂટનો બની ગયો, બુદ્ધિમાં ઝીલ્યો ચેતનનો પ્રકાશ અને એનાથી જેટલું જ્ઞાન થવા માંડ્યું તે. મુખ્ય પ્રશ્ન કહું કે પ્રભુ કેમ ભૂલાયો?
એક કિરણો છે એ સીધા છે, બીજા કિરણો અરીસામાં આવી અને પરાવર્તન પામી અને એ વસ્તુ ઉપર પડે છે. એકની એક વસ્તુ ઉપર પરાવર્તન પામેલા. એક દ્રષ્ટા છે એ જેમ છે એમ છે, પણ બીજો બુદ્ધિએ દ્રષ્ટા બનાવ્યો, જાગ્રતનો, સ્વપ્નનો, સુસુપ્તિનો, નોખો નોખો. એ પરાવર્તન પામીને બનેલો દ્રષ્ટા. જેટલી પરિસ્થિતિઓ અવસ્થાઓ નોખી એટલા દ્રષ્ટા નોખા બની ગયા. પ્રભુ કેમ ભૂલાયો? આ આત્મારૂપી સૂર્ય પ્રકાશી રહેલો છે, સમજીએ. એ સ્થૂળ શરીરને પ્રકાશે છે અને બુદ્ધિમાં ચિદાભાસ છે, તે આ શરીરને પ્રકાશે છે. એક સીધો પ્રકાશ છે, તે એક રૂપે રહે છે. જ્યારે બુદ્ધિમાં આવેલો પ્રકાશ છે, દર્પણમાં આવેલો સૂર્યનું કિરણ છે, તે અનેક દર્પણમાં આવે છે અને અનેક પ્રકાશ બની જાય છે, અનેક બુદ્ધિમાં આવે છે અને અનેક માન્યતાઓ નોખા નોખા ભેદની બની જાય છે. અને એ પરાવર્તન પામેલા પ્રકાશની એટલે બુદ્ધિમાં ઝીડાયેલા ચિદાભાસની સંખ્યા અનેક છે. કેટલા બધા આપણે છીએ મનુષ્યો, હજારો, લાખો, કરોડો, નોખા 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 નોખા. એ બુદ્ધિના પ્રકાશની સંખ્યા છે. નોખા નોખા ઝીલાયેલા પરાવર્તિત પામ્યા એટલે નોખો વ્યક્તિ દ્રઢ કર્યો આપણે, અને આપણે પોતાને હું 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 એમ દ્રઢ કરી નાખ્યું. હવે જુઓ, પરાવર્તન પામેલો પ્રકાશ હોય, જેટલા અરીસા, 5 અરીસા હોય તો 5 નોખા નોખા પ્રકાશો એક દિવાલ ઉપર પડતા હોય, એમાંથી 2 અરીસા ફૂટી જાય તો 3 થઈ જાય, બીજા 2 વધે તો 7 થઈ જાય. તો એ 5ના બદલે 3 થાય અને 5ના બદલે 7 થાય વધે તો. પણ બિલકુલ દર્પણ ના હોય તો પૃથ્વી ઉપર અને સીધો સૂર્ય હોય તો પ્રભુ કેમ ભૂલાયો? આ મુખ્ય વાત છે. અરીસો જ ના હોય તો આ બુદ્ધિ જ ભ્રાંતિઓથી જાગી જાય અને બુદ્ધિનું બુદ્ધિપણું ખલાસ થઈ જાય. મીનાબેન કહેતા હતા કે અહંકારનો નાશ થઈ જાય, આ રહ્યો નાશ થાય. પોતે ભ્રાંતિઓનું નિવારણ થાય એટલે જેમ છે એમ પોતાને જાણી લે. બે હતા જ નહીં, શું નાશ થાય?
તો બુદ્ધિમાં ઝીલાયેલો જે છે એ સ્વપ્નમાં નો દ્રષ્ટા બને, એ અહંકાર જાગ્રતનો બને, સુષુપ્તિનો બને, અલગ અલગ રીતે અને વિશેષ રીતે પ્રકાશે. વિચિત્રતા તેમાં પૂરી. આ જગતમાં વિચિત્રતા કોણે પૂરી છે? ત્રણ ગુણોના કારણે નોખો નોખો અનુભવ કરે છે અને એટલે જન્મ મરણના ચક્રમાં જીવ અટવાય છે. જો રોવાનું ચાલુ થાય, ગોતવાનું ચાલુ થાય તો કરુણા કરીને દોડતો આવે બચાવવા. પણ આપણે શું કરીએ છીએ? ખાલી એકલા ભાવમાં પડીએ છીએ. કાં તો મંદિરમાં ઘંટ વગાડી આવીએ ને કાં તો બે ચાર ફૂલો ચડાવી આવીએ, મેં ભક્તિ કરી લીધી, એટલાથી કામ ના બને. શુદ્ધ પોતાના ભાવથી પોતાના પરમાત્માને પ્રેમ કરવા લાગીએ, બીજો પ્રેમ બિલકુલ નોર્મલ બની જાય, ત્યારે આપણને એ ગળે લગાડે, છાતીએ લગાડી દે. આવી મોટી ભયંકર માયા, એને મારવી, અહંકારને મટાડવો, તે આપણે હું મટાડી દઉં, હું મટાડી દઉં એમ કરીને મથ્યા છીએ, મંડીએ છીએ. એટલે તો જેમ છે એમ દર્શન થતું નથી. નામ રૂપ ને જગત વચ્ચે આવી જાય છે. અને નોખી નોખી પરિસ્થિતિઓને મહત્વ આપ્યું ને એટલે દ્રષ્ટાએ નોખો નોખો બની ગયો. અને એ નોખો નોખો દ્રષ્ટા બન્યો છે, એ ભ્રાંતિમાં ભટકાણો છે. હવે સાચો અસલ દ્રષ્ટા છે એ જાણે છે કે ભેદ કેમ થયા. જો એ સક્ષમ થાય તો એ નક્કી કરી લે કે મારામાં ભેદ નથી કરવા, મારે સાક્ષીમાં જ રહેવું છે, ભેદમાં નથી રહેવું, અભેદમાં જ રહેવું છે. અને એને જો અભેદમાં રહેવું હોય તો શું થાય? ભ્રાંતિઓ જેટલી પકડાયેલી છે, કેવી રીતે પકડાણી છે એનો અભ્યાસ કરી અને બધું ખરી પડે, ફેરવી નાખે. એટલે ભેદના પ્રકાશ ઊભા થયેલા છે અને એ એને જાણી લે છે કે આ બધો બુદ્ધિના કારણે થયેલો છે, આ પ્રકાશ ઇન્દ્રિયોના કારણે છે. તો ભેદના પ્રકાશને અને તેને પોતાના પ્રકાશને બેને જેમ છે એમ જાણી લે, એનું નામ વિવેક.
અને વિવેક થઈ જાય એટલે એ આભાસને, એ પ્રકાશને, એ ઇન્દ્રિયોના અનુભવોના પ્રકાશની મહત્તા બંધ કરી દે, એને એનામાંથી દ્રષ્ટિ ફેરવી નાખે. પરમાત્માએ કોઈ એવું નથી કર્યું કે એને બધાને દેખાવું નથી. બહુ સરસ વાત કરી હતી મીનાબેને કે છું છે રૂપે બને. તો આ બધો અભ્યાસ એ શું છે કે માન્યતાઓ મટાડવા માટે છે. છે રૂપે જે છે એ છે રૂપે સ્વીકારે ક્યારે? પોતાને ભ્રાંતિઓ જાય તો સ્વીકારે. જેને હું છું એ રૂપે માની લીધો છે એ પોતાને જલકમલવત અસંગી અનાદિ જન્મ મૃત્યુ વગરનો પોતાને સ્વીકારે ક્યારે? હું રૂપે માનીને બેઠો છે અને હુંને ખતમ કરવાનો છે. તો અહંકારને મટાડવા માટે ભ્રાંતિઓ જ કાઢવાની છે, કારણ કે એનો એ જ છે જેને જાણી અને તૃપ્ત થવાનું છે, તો એનો એ જ ચેતન છે. ખાલી પથરામાંથી વધારાનો કચરો કાઢવાનો છે, એની એ મૂર્તિ એમાં પડી છે. પણ એ કીધું ને કે છેનો સ્વીકાર ના કરીએ,
દ્વારા ઓળખાયેલ.
છેનો સ્વીકાર ના કરીએ.
ટ્રુકોલર દ્વારા ઓળખાયેલ એમ.એચ. પટેલ નાસિક તરફથી ઇનકમિંગ કોલ.
બહુ સરસ વાત થઈ હતી મીનાબેને કે છે રૂપે ક્યારે સ્વીકારે? હું છું એ પોતે પોતાને છે રૂપે ક્યારે સ્વીકારે? તો ભ્રાંતિ જાય તો. ભ્રાંતિ છે એટલે હું છું, છું, હું, હું રૂપે માની લીધું છે. અહંકારને મટાડવા માટે ભ્રાંતિઓ જ કાઢવાની છે. તો છેનો સ્વીકાર કરીએ, મુખ્ય ડાયરેક્ટ જે પ્રકાશ છે અને બુદ્ધિમાં આવેલો પ્રકાશ બેને બંધ કરી અને જેમ છે એમ પ્રકાશ જે છે એ રહે, બુદ્ધિનો પ્રકાશ, ઇન્દ્રિયોનો પ્રકાશ બંધ, બધી ઇન્દ્રિયો ખતમ થઈ જાય, એનું જીવન ના મળે એટલા માટે. એટલે પરમાત્માને માનવાની વાત છે, માનવાની. પોતાની અંદર એક મુખ્ય સત્તા છે એને માનવાની વાત છે, પણ એને આપણે યાદ જ કરતા નથી. કેમ?
બુદ્ધિમાં આવેલો ચેતન, ઇન્દ્રિયોમાં આવેલું ચેતન, એની અંદર ભટકણમાં પડી ગયા છીએ આપણે, એમાંથી બહાર નીકળતા નથી. એ સાચું લાગે છે એટલે કળોતરામાં ફસાણા છીએ. જો બુદ્ધિમાં આવેલું ચેતન, ઇન્દ્રિયોમાં આવેલું ચેતન એ પરાવર્તિત થયેલું છે એવું ખબર પડે તો ડાયરેક્ટ એ છૂટી જાય અને કુટસ્થ રહે એમને. ભગવાનની યાદ આવતી નથી, યાદ કરતા નથી, કેમ કે જેમ છે એમ ભ્રાંતિઓ મટી નથી અને પડછાયાને સાચો સમજીને પડછાયાની સાથે બાથો ભરીએ છીએ આપણે. મોટામાં મોટી દુઃખની વાત છે આ. બંધન થયું હોય તો પડછાયાની પાછળ ભાગીએ છીએ. એટલે આપણે મરી ગયા હોય તો પાંચ પેઢીના લોકો યાદ આવે, રાષ્ટ્રપતિ વડાપ્રધાન મરી ગયો હોય તો યાદ આવે, પરમાત્મા કોઈ દાડો યાદ જ આવતો નથી ને એમ લાગે છે કે એ નથી. ધન યાદ આવે, ગાડી આવે, મકાન આવે, 25 વર્ષે અહીંયાથી નીકળ્યા હોય તો યાદ આવે કે આ મારું મકાન હતું. પરમાત્મા મારો છે એવું કહીને સાચી રીતે લાગતું નથી. પરમાત્મા એટલો બધો કઈ ખરાબ બની ગયો છે કે આપણે એને યાદ કરવો પડે. એટલો નિષ્ઠુર બની ગયો છે કે આપણામાંથી જતો રહે છે, હંતાઈ જાય છે અને યાદ નથી આવતો, એટલે આપણે એનો આપણે માનતા નથી આપણો છે એમ. જ્યારે આપણો સુહૃદ પરમાત્મા છે ને બીજું કોઈ છે જ નહીં, આ માની લઈએ તો એ હાજરા હાજર પ્રગટ જ છે. કોઈ દિવસ આપણે પરમાત્માથી નોખા થયા નથી ને પરમાત્મા આપણાથી કોઈ દિવસ છુપાણો નથી, છુપાયો નથી. આ શરીરને હું માનું છું, શરીરનું કોઈ દિવસ વાસ્તવિક રીતે આપણું મિલન થયું જ નથી. આ સૃષ્ટિ સાથેની રમત આપણી થઈ જ નથી. પણ અહંકાર એને ગમે છે એટલે પોતાનું બળ ઊભું કરી નાખ્યું ને બળ ઉપર એના બળથી ઇન્દ્રિયોના વિષયોને પકડી રાખે છે, એને છોડવું નથી, એને મજા આવે છે. અને બધી ઇન્દ્રિયો ઉપર ને જગત ઉપર ને બધા ઉપર મારા તારાના કરી અને બધા ઉપર શાસન કરે છે બળપૂર્વક. હવે જો ઈશ્વર કોઈ દાડો બળપૂર્વક શાસન કરતો નથી, એની સહજ સત્તા છે. ઈશ્વર બળપૂર્વક કદાચ શાસન કરે તો મહાપુરુષોમાં ઉતરી અને કાંઈક કરી શકે, ઉતરવું પડે એને. પણ જેમ છે એમ બળપૂર્વક ઈશ્વર શાસન નથી કરતો ને અહંકાર બળપૂર્વક શાસન કરે છે. ઈશ્વર કોઈના પ્રભાવમાં ઉતરતો નથી અને અહંકારમાં રહેલો ચેતન પોતાને માની બેઠેલો છે તે પ્રભાવમાં આવે છે બધાના.
ભગવાન કોઈને દુઃખ આલતો નથી અને કોઈના દુઃખ દૂરે કરતો નથી. ભગવાન હંતાતો નથી, કોઈને વધારે પ્રેમ પણ કરતો નથી, ઓછો કરતો નથી. ભગવાન લોભીયો નથી, મહાન ઉદાર છે. એની ઉદારતાનો ઉપયોગ અવગણે છે. પછી કહે છે કે ધર્મને જાણું છું પણ મારે નથી પકડાતો, નથી પકડાતો. ક્યાંથી પકડાય? અધર્મને જાણું છું પણ નથી છૂટતો, નથી છૂટતો, તો ના છૂટે. ચાંબા ચીડિયું ભાળે નહીં ને અંધારે અથડાય, એમાં વાંક કોનો કહેવાય? એટલે ભાઈએ સરસ વાત કરી કે સ્વને મળવું હોય તો સ્વ છે, અને સ્વની અંદર એનો ડાબો હાથ છે, જમણો હાથ છે. કદાચ ડાબાને જમણાને એકબીજાને મળવું હોય તો વાર લાગે, પણ પોતાને પોતાના હાથને મળવું હોય તો ક્યાં વાર લાગે છે? બહુ સરસ વાત ગમી આ મને. બંને હાથ આપણા જ છે અને આપણા જ છે એ સત્તામાં બંને હાથ એકબીજાને મળે તો વધે નહીં. કેમ કે એ કહે કે મારો બાપ તો એક જ છે, આપણા બંનેના બાપ. ક્ષણવાર કર્મ કર્યા વગર રહી શકાતું નથી અને અજ્ઞાની કરું છું, કરું છું, કરું છું. બહુ સરસ વાત કરી આ. અજ્ઞાની કરું છું, કરું છું કરે, જ્ઞાની તો થાય છે, થાય છે, થાય છે, એ કરતો નથી. પ્રતીતિની જેમ અજ્ઞાની ગુણોથી બંધાય છે, ત્રણેય ગુણોથી, અને કર્મો કરે છે એટલે બંધન લાગે છે, સારા નબળું લાગે છે, ગુણોથી બંધાય છે એટલે. અને એને એવું લાગે છે કે કર્મ વગર નહીં ચાલે, એટલે તો પોતાનો હું માનેલો છે એ છૂટતો નથી. કર્મ વગર નહીં જીવી શકું, કર્મ વગર નુકસાન થઈ જશે, કર્મ કર્યા વગર હું સુખી નહીં થઉં. આ શું છે? મહત્તા કર્મને આપી. હું કરતા છું એના કારણે કર્મને મહત્તા અપાઈ ગઈ. તો આવી રીતે કર્મને વધારે મહત્વતા આપી દેવી એ પોતાનું દેવાળું છે. કરવું પડશે એવું જેને લાગે છે, જે સત્વગુણ, રજોગુણ, તમોગુણના પ્રભાવમાં જે રમે છે એને લાગે છે કરવું જ પડશે. કૃષ્ણ ભગવાને કીધું કે કર્મ કરવું પડશે અને હું એ કરું છું. તો એની એક રીત એવી હતી કે કર્મ કર્યા વગરનો શાંત રહીને પાછો એમ કહે છે કે હું કર્મ કરું છું, જોઈ લો.
કર્મ કરીને શાંત રહે છે, કરતા બનતો નથી પોતે. તો આ દશાનો ફરક છે, કૃષ્ણની દશા અને અજ્ઞાનીની દશા. કૃષ્ણ એટલે જેનામાં નથી કોઈ પ્રશ્ન તે કૃષ્ણ. સંપૂર્ણ સ્વીકાર થઈ ગયો પોતે પરમાત્માનો, અને પરમાત્મા અને બંને ચીટકી ગયા તે કૃષ્ણ. એની દશા છે, એનો ટાવર છે, એની કંઈક વાત જ નોખી છે. ભ્રાંતિઓનું નિવારણ, પરમાત્મા કેમ જડતો નથી? રાજા થઈને બેહી ગયો છે, ચોર અંદર ઘૂસી ગયો, રાજ્યમાં આવ્યો અને રાજા થઈને બેસી ગયો અને એવા જ લુગડા પહેર્યા, રાજાનો મુગટ પહેર્યો, રાજાનું મોઢું પહેર્યું અને રાજાની ગાદી ઉપર બેસી ગયો અને એ રાજાને એક રૂમમાં પૂરી દીધો મંદિરમાં. બીજાને ખબર પડે કે આ તો ડુપ્લિકેટ બનીને આવ્યો છે, તો એને ઉઠાડી મેલે ગાદી ઉપરથી, અસલ રાજાને ગોતીને લાઈન બેહાડી દે. તો એ અસલ રાજા અને નકલ રાજામાં ફેર શું છે? કર્તાપણામાં ફેર છે, ભોગતાપણામાં ફેર છે, જન્મ મરણે નથી, અસંગી રહે છે, નિર્વિકારી છે. તો ક્યારે માનવાનો છે એને આપણે? ધીરે ધીરે જ્ઞાન થશે એમ માનતા જાશું. એમ ચોર ચોરી કરીને જતો રહે અને રાડ ના પાડીએ. પરમાત્માને અત્યારે જ હાલ જ આ ક્ષણે માનવો પડશે. અને અત્યારે હાલ જ હાજરા હાજર છે એમ ના માનીએ એ મોટી મોટી ભૂલ છે, એ બુદ્ધિનું જ દેવાળું છે, બીજું કાંઈ નથી. અને મારો પોતાનો ના માનીએ તો એ એનાથી મોટી ભૂલ છે. આપણા પોતાનામાં છે એ ના માનીએ તો એકદમ અજ્ઞાની છે. આપણે આપણી ઈચ્છાઓને માનીએ છીએ ને એટલે પરમાત્મા માનવામાં આવતો નથી. ઈચ્છાઓ કર્મની થાય છે, એ અહંકાર કરે છે. તો ચાહ મીટે ચિંતા મીટે મનવા બેપરવાહ, જિનકો કછુ ના ચાહીએ વો સાહન કા સાહ. પરમાત્મા દૂર નથી, અહીંયા જ છે. પરમાત્મા બીજો નથી, હું જ છે. પરમાત્માને મળવું હોય તો વાર નથી, પોતાનામાં જ છે. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બંધ કર રેકોર્ડિંગ. હા.